વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવી છે લોન્ચ ઇવેન્ટમાં બીબીએની સૌથી મોટી ગણાતી ઇવેન્ટ બાજીગરનું ટીઝર આઉટ કરાયો હતો છેલ્લા ચોવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝીન લોન્ચ કરવામાં આવતું હોય છે જેમાં મેગેઝિનની ડિઝાઇન ક્રિએટિવ લખાણ પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે અર્થશાહે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે સંકલ્પ બુક લોન્ચ પ્રસંગે બાજીગર સીઝન પંદરનું ટીઝર આઉટ કરવામાં આવ્યું હતું બાજીગર એ બીબીએસ સ્ટુડન્ટ્સની સૌથી મોટી ફ્લેગશિપ ઇવેન્ટ છે જેમાં બિઝનેસ માટે વિદ્યાર્થીઓ વચ્ચે જબરજસ્ત સ્પર્ધા થતી હોય છે અત્યાર સુધી બાજીગરની ચૌદ સ્પર્ધા થઈ ચૂકી છે પરંતુ કોવિડના કારણે બાજીગર સ્પર્ધા યોજી શકાતી ન હતી હવે ફરી તેના માટે સૌ વિદ્યાર્થીઓ તૈયાર થઈ ચૂક્યા છે જેની ટેગલાઇન છે તો સંકલ્પ મેગેઝિન અંગે વધુ વાત કરતા બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અર્થ શાહે જણાવ્યું હતું કે પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે આ માટે તેઓ વચ્ચે અઢાર ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવતી હતી આ પ્રસંગે મેગેઝીન માટે માર્કેટિંગનું કામ કરનાર પ્રથમ વર્ષના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રથમ ટીમ સામર્થ્ય દ્વિતીય ટીમ ચીફ્સ અને તૃતીય સૂર્યાક્ષ વિજેતા જાહેર કરવામાં આવી હતી સંકલ્પ મેગેઝીનની આવકની થીમ ઇન્વિક્ટ્સ છે ઇન્વિક્સ એટલે જીવનમાં જ્યારે નબળો સમય ચાલતો હોય ત્યારે અચાનક કોઈ આશાનું કિરણ મળે તેને કહેવાતું હોય છે તેમ ઉમેરતા અર્થશાહે વધુમાં જણાવ્યું હતું કે ઇન્વિક્ટ્સ વિગર વેલર અને વિક્ટરિયમ ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે સંકલ્પ મેગઝિનમાં બીબીએના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવ્યા હોય છે આ વર્ષે પણ અમને સંકલ્પ મેગેઝિનના માટે મુખ્યમંત્રી શ્રી એલ્યુમિના સહિતના પ્રતિષ્ઠિત લોકોના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયા છે સંકલ્પ મેગેઝીન બીબીએનો આખો ચહેરો છે તેવું તમે કહી શકો સંકલ્પ મેગેઝીનની અઢી હજાર નકલ પ્રિન્ટ કરવામાં આવી છે સૌપ્રથમ આખી મીડિયા જેટલી બી મીડિયાની ટીમ આવી છે જેટલા બધા ન્યૂઝ ચેનલથી આવ્યા છે બધા માટે ધન્યવાદ અને મારું નામ અર્ષ છે હું એમએસયુ બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું પ્રમુખ પ્રેઝિડેન્ટ એન્ડ અહીંયા આજે તારાસન્સમાં અમે જે આયોજન કર્યો હતો એ સક્સેસફુલી પતી ગયું છે અને અમે સંકલ્પ મેગઝીન જેની થીમ ઇન્ડિક્ટિસ છે જે અમારા બીબીએના છાત્રો દ્વારા આખી ક્યુરેટિડ છે ક્રિએટિડ છે એન્ડ ટુ એન્ડ એ અમે આખું આયોજન જે આખું પ્રસરણ હતું એ આખું પતાયું છે આજે એન્ડ એન્ડમાં અમે એક સરપ્રાઇઝ ઇવેન્ટ અનાઉન્સ કર્યું છે જે અમારું ફ્લેગશીપ ઇવેન્ટ છે અમારું બાઝીગર બિઝનેસ ઇવેન્ટ જે જલ્દી તમને આખા મીડિયામાં આખા ન્યૂઝ ચેનલમાં બધી જગ્યાએ જોવામાં મળશે કાર્યક્રમમાં વિશેષ બે વસ્તુ હતી જે બે અમારા મોટા ઇવેન્ટ છે એક આજે અહીં પત્યું અને એક આજથી અહીં શરૂ થશે જેમાં છે આપણું બાઝીગર અહીંથી શરૂ થશે સંકલ્પ આજે પત્યું બહુ જ સરસ ઇવેન્ટ થયું છે અને સ્ટુડન્ટ્સ એસોસિએશને એટલી બધી મહેનત કરી છે બધી જ મહેનત અહીંયા દેખાઈ રહી છે એટલા બધા ડિગ્નેટરીઝ આવ્યા હતા અને આટલા સારા સારા લોકો સાથે આ સરસ ઇવેન્ટ અમે લોકોએ બહુ જ સરસ રીતે એન્જોય કર્યું છે અને બહુ સારું લોન્ચ થયું છે તમે પણ તમારી કોપીઝ લઈ શકો તો લેજો અને ગો થ્રુ સંકલ્પ ટ્વેન્ટી ફોર્સ મેગેઝિન એમ એસ યુનિવર્સિટી હંમેશાથી જ એક બહુ જ સરસ યુનિવર્સિટી રહી છે અને સ્ટુડન્ટ્સને એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે અહીંયા હું પણ પોતે એક સ્ટુડન્ટ રહી છું એટલે મને ખબર છે કે મારા ત્રણ વર્ષ એટલા સરસ ગયા હતા અને અહીંયા સ્ટુડન્ટ્સના ટેલેન્ટ અને ટેલેન્ટ અને ડેડિકેશનને એટલું બધું એપ્રિશિએટ કરવામાં આવે છે જે આપણે અહીંયા જોયું ઇવેન્ટની અંદર થેન્ક યુ સબસ્ક્રાઇબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો